આઝાદી મળ્યા પંચોતેર વર્ષ છે અને પંચોતેર વર્ષની ઉંમરે મારે અત્યારે દોઢ કલાક ઊભું રહેવું પડે, સર્વરની તકલીફ છે.
એવું કોને કીધું કે સર્વરની તકલીફ છે એવું?
અંદરથી ઓફિસમાં જ કહેવામાં આવ્યું, કહેવામાં આવ્યું અને આ વિભાગમાં જાઓ, પેલા વિભાગમાં જાઓ, આવી બધી વાતો કરી.
અંદર ઓફિસમાંથી કહેવામાં આવ્યું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં યુજીવીસીએલની ઓફિસ ઉપર લાઇટ બિલ ભરવા આવતા લોકોને પડી રહી છે તકલીફો. વિસનગરમાં યુજીવીસીએલની ઓફિસમાં લાઇટ બિલ ભરવા આવતા લોકો લાંબી લાઈનોમાં હેરાન થતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો. વિસનગર યુજીવીસીએલમાં પહેલા ત્રણ બારી ઉપરથી લાઇટ બિલ ભરવા માટે સગવડ કરવામાં આવેલી, પરંતુ એક બારી બંધ કરતા લોકોને તકલીફ પડી રહી છે. આ બાબતે Maro Awaaz Newsની ટીમે વિસનગર કાર્યપાલક કચેરીમાં રજૂઆત કરતા જાણવા મળેલ કે ભારત સરકારના ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવાના હેતુથી એક બારી બંધ કરવામાં આવેલ છે અને એક હજારથી વધુનું પેમેન્ટ હોય તો ઓનલાઈન કરવા માટેની સગવડ હોય છે અને જે લોકો લાઇનમાં ઊભા રહ્યા છે તેમાં વૃદ્ધો અને મહિલાઓને તકલીફ ન પડે તેનું અમે ધ્યાન રાખીશું. આ રીતે વિસનગરના કાર્યપાલક અધિકારીશ્રીએ જણાવ્યું હતું.
લાઇટ બિલ ભરવા આવ્યા છો કાકા?
લાઇટ બિલ ભરવા આવ્યો છું, કલાકથી ઊભા છીએ, સર્વરની માથાકૂટ છે, માથાકૂટ છે.
ક્યારના ઊભા છો? સર્વરની માથાકૂટ છે અને બે ડિપાર્ટમેન્ટનું એક જગ્યાએ ભરવાનું છે એવું કંઈ
ના, પેલી બાજુ ગયા એટલે કે તમે આ વિભાગમાં છો.
એવું છે.
હા, એક કલાકથી.
કેટલા સમયથી ઊભા અહીંયા? એક કલાકથી ઊભા છો.
અને સર્વર નથી પકડાતું, એમાં અડધો કલાક એમાં કાઢ્યો, પછી લાઈન મોટી હતી એટલે હવે નંબર આવ્યો છે.
ઓ, કેટલા સમયથી અહીંયા લાઇટ બિલ ભરવા માટે ઊભા રહેલા છે?
સની નામ છે સાહેબ મારું. લગભગ અડધો પોણો કલાક જેવું થવા આવ્યું. સર્વરનો પ્રોબ્લેમ છે અને ગરમી ખૂબ પડી રહી છે સાહેબ. એટલે ગરમીના કારણે સર્વર બી ડાઉન છે અને અડધો પોણો કલાક જેવું થવા આવ્યું. ત્રણ ચાર ધક્કા ખાધા, લાઈન તો વધે જ જાય છે અને સર્વરનો કંઈ પ્રોબ્લેમ છે.
સર્વરનો પ્રોબ્લેમ છે એવું કોને જણાવ્યું?
એટલે અહીંયાથી બે ત્રણ જણા વાતો કરતા હતા કે સર્વરનો પ્રોબ્લેમ ચાલી રહ્યો, એટલે જ થોડી વાર લાગતી હોય ને કાં તો કંઈ ટેકનિકલી પ્રોબ્લેમ હોય એના કારણે વાર લાગતી હોય.
બે વિભાગોના બિલ એક જગ્યાએ ભરવામાં આવે એવું કંઈ ખરું?
ના, આ કંઈ ગામની લાઈન છે, ના સિટીની લાઈન છે, બે લાઈન અલગ અલગ છે.
શું થયું?
લાઇટ બિલ ભરવા પણ કલાકથી ઊભા જ રહ્યા, શું કરે? સર્વર ના આવ્યું, ના થયું, ના થયું એમ કરીને અમારે ઊભું જ રહેવું પડ્યું.